તો અમદાવાદમાં જે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક મળવાની હતી તે સ્થગિત કરી દેવામાં આવી છે. કયા કારણોસર આ બેઠકને સ્થગિત કરાઈ છે તે સમગ્ર મામલે, તો આ સાથે જ સમગ્ર મામલે વાત કરવા માટે અમારા સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. જે પ્રકારે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક હતી તે હાલ સ્થગિત કરી દેવામાં આવી છે, શું છે વધુ વિગત?
આવતીકાલે કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક અઠાવન વર્ષ બાદ ગુજરાતમાં મળવા જઈ રહી હતી, પરંતુ જે રીતે બોર્ડર પર પરિસ્થિતિ છે, ભારત અને પાકિસ્તાન બંને દેશોની જે બોર્ડર પરિસ્થિતિ છે અને આપણી સેના દ્વારા જે વારંવાર પાકિસ્તાનને મોંતોડ જવાબ આપવામાં આવ્યો છે, ત્યારે કોંગ્રેસ વર્કિંગ કમિટીની જે બેઠક અમદાવાદમાં યોજાવાની હતી, જેમાં કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી, મહાસચિવ પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી અને પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ ઉપસ્થિત રહેવાના હતા. જોકે આ બેઠકને છે તે હાલ રદ કરી દેવામાં આવી છે, સ્થગિત કરવામાં આવી છે. આ બેઠક જે અમદાવાદમાં યોજવામાં આવી હતી તેને કાલના દિવસ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. જોકે જે અન્ય કાર્યક્રમો છે કે જે રાહુલ ગાંધીની જે જનસભા જે આવતીકાલે અડાલજ ખાતે યોજાવાની હતી તેને લઈ અને હજુ કોઈ પ્રકારનો ચોક્કસ નિર્ણય છે જે કોંગ્રેસનો હજુ સુધી સામે નથી આવ્યો, પરંતુ જે સીડબ્લ્યુસીની બેઠક આવતીકાલે અમદાવાદમાં યોજાવાની હતી અને જેમાં કોંગ્રેસના સાઠથી પણ વધારે દિગ્ગજ નેતાઓ, કોંગ્રેસના પાંચ રાજ્યોના સીએમ તેમજ જે કોંગ્રેસની જે શીર્ષક નેતૃત્વ, જે રાષ્ટ્રીય નેતૃત્વ છે તે ઉપસ્થિત રહેવાનું હતું, પરંતુ આ બેઠકને સ્થગિત કરવામાં આવી છે. જે રીતે જમ્મુ કાશ્મીરમાં અને જે પાકિસ્તાન એટલે કે પાકિસ્તાન ઓરિએન્ટેડ કાશ્મીરમાં જે પ્રકારે તણાવની સ્થિતિ ઊભી થઈ છે તેના કારણે નિર્ણય લેવામાં આવ્યો છે.
બિલકુલ, જે પ્રકારે સમગ્ર બાબતે તૈયારીઓ પણ કરવામાં આવી હતી અને જે પ્રકારે રાહુલ ગાંધી પણ આવવાના હતા અને આ સમગ્ર બાબતને લઈને કોંગ્રેસ તરફથી કોઈ પ્રતિક્રિયા આવી રહી છે?
હજુ સુધી કોંગ્રેસ દ્વારા આ મામલે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી આપવામાં આવી, પરંતુ જે રીતે પુલવામા હુમલો થયો હતો અને ત્યારબાદ કોંગ્રેસે પોતાના અનેક કાર્યક્રમો છે તેને રદ કર્યા હતા. રાહુલ ગાંધીએ કહ્યું હતું કે મારા માટે દેશ અને દેશના જવાનો છે તે ખૂબ મહત્વના છે, એટલા માટે શોક પાડ્યો હતો. ત્યારે આવતીકાલે ગુજરાતમાં સીડબ્લ્યુસી યોજાવાની હતી, જે ખૂબ મોટી બેઠક કહી શકાય. રાષ્ટ્રીય પાર્ટીઓ જે કોઈ હોય છે તેમાં જે વર્કિંગ કમિટી હોય છે તે ખૂબ મહત્વનું સ્થળ ધરાવતી હોય છે, સ્થાન ધરાવતી હોય છે અને તેમાં દેશ માટેના, દેશ હિત માટેના નિર્ણય લેવામાં આવતા હોય છે. સીડબ્લ્યુસી એટલે કે આવનારા સમયમાં જે તે રાજકીય પક્ષ દેશમાં કઈ કઈ પ્રવૃત્તિઓ પર કામગીરી કરશે, કઈ રીતે દેશને આગળ વધારવો, કઈ રીતે યુવાઓની વાત હોય, મહિલાઓની વાત હોય, આર્થિક નીતિની વાત હોય કે દેશ સાથે આતંકવાદ અને વિદેશ નીતિઓની વાત હોય, આ જે તે રાજકીય પક્ષ પોતાની પોલિસી છે તે વર્કિંગ કમિટીની બેઠકમાં યોજતું હોય છે. પરંતુ જ્યારે દેશ પર આફતની પરિસ્થિતિ હોય, આફત ન કહી શકાય, પરંતુ ભારત અને પાકિસ્તાનમાં અત્યારે જે માહોલ છે એવામાં દેશ હિતની વાત કરવાની બેઠક હોય, પરંતુ આ માહોલમાં આ બેઠક છે તે રદ કરવામાં આવી છે.
જી બિલકુલ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો કોંગ્રેસ વર્કિંગ કમિટીની જે મહત્વપૂર્ણ બેઠક ગણાવવાની હતી, પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પણ આ બેઠકમાં આવવાના હતા. તે બેઠક આવતીકાલે જે યોજાવાની હતી તેને સ્થગિત કરી દેવામાં આવી છે. તમામ પ્રકારે તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ હતી, રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું, તેમ છતાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક દેશહિત માટે બંધ કરવામાં.